સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ આયોજિત નવલખો નિખારના ટાઇટલ સાથે ફેશન શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિના ફાઉન્ડર અને ઇફકો ન્યૂ દિલ્હીના આરજીબી GUJARAT કોમાસોલના ડાયરેક્ટર દ્વારા એક વિશિષ્ટ અને અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બે વર્ષની દીકરીથી લઈ બ્યાસી વર્ષ સુધીની બહેનોએ એ જુદી જુદી કેટેગરીમાં કેટવોક કરી આ નવલખો નિખાર કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. આશરે ત્રણસો જેટલી બહેનોની હાજરીમાં આ કાર્યક્રમ મિલન બેન્ક્વેટમાં યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો વીસ જેટલી બહેનોએ ભાગ લઈ કેટવોક કરી આનંદ મેળવ્યો હતો. અત્યારની ટેન્શન અને ભાગદોડવાળી લાઈફમાં નૈનાબેન શાહ દ્વારા આ એક અલગ જ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવાથી છેલ્લા વીસ દિવસથી તમામ બહેનોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હતો અને જાણે તમામ બહેનો ટેન્શન મુક્ત બની એક નવી જ જિંદગી જીવી રહ્યા હોય તેવો અહેસાસ અનુભવતા હતા. આ કાર્યક્રમમાં મીનાબેન મહેતા, મમતાબેન શાહ, કેતુબેન દેસાઈ, હેમાબેન ચૌહાણ, ડૉક્ટર કિરણબેન, પૂનમબેન શાહ સહિત તમામ સમાજના મહિલા વિંગના પ્રમુખો તેમજ જુદી જુદી સંસ્થાના પ્રમુખ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના જજ તરીકે મિસ GUJARAT એવા ડૉક્ટર નીલિમાબેન સોમપુરા દ્વારા વિજેતાઓનું નામ સિલેક્ટ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર બિરાજબેન દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં તમામ વિજેતા અને ભાગ લેનાર તમામને નારી શક્તિ દ્વારા મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નારી શક્તિના ફાઉન્ડર નૈનાબેન શાહે આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ મહેમાનોનું, તમામ દાતાશ્રીઓનું, તમામ જ્ઞાતિજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
નવલખો નિખાર બધી જ રીતે ખૂબ જ અદ્ભુત એવી આ સ્પર્ધા, સૌંદર્ય સ્પર્ધા હું નહીં કહું, કારણ કે આ સ્પર્ધા હતી વિશ્વાસ, કોન્ફિડન્સ અને આત્મવિશ્વાસ જે કહેવાય. આત્મવિશ્વાસના ત્રણેય હું પર્યાય બોલી, પણ તમે કંઈ પણ ડ્રેસઅપ કરો પણ તમારો જો આત્મવિશ્વાસ પહેરીને તમે આગળ વધો તો તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્ટેજ ઉપર જીતી શકો, એવી આ મારી દરેકને અપીલ છે. અને ખૂબ ખૂબ મજા આવી. આ કોમ્પિટિશનની હું એકમાત્ર જજ. મારું નામ ડૉક્ટર નીલિમા સોમપુરા અને ઈશ્વર કૃપાથી મને પણ મિસિસ GUJARATનો ખિતાબ મળેલો છે. અને મ્યુઝિક, મેડિટેશન, મોટિવેશન અને મેડિસિન, આ ચાર વિષય ઉપર હું કામ કરી રહી છું. નરેન્દ્ર MODI સાહેબના પ્રોગ્રામો પણ મેં ઘણા બધા પોલિટિકલ ફંક્શન્સ હોસ્ટ કરેલા છે અને સંગીત યાત્રા પણ મારી યુરોપ, સિંગાપોર, અમેરિકા અને ઇન્ડિયામાં બધી જગ્યાએ સંગીત યાત્રામાં પણ હું જોડાઈ છું. યોગ પર પણ ઘણું બધું કામ કરું છું. એટલે બહેનોને પણ હું ખાસ કાયમ કહું છું કે તમારું પોતાનું જે સૌંદર્ય છે એ આંતરિક સૌંદર્ય હશે તો બાહ્ય સૌંદર્ય નિખાર આવવાનું જ છે. અને ખૂબ ખૂબ અભિનંદન વિશા પોરવાડ જ્ઞાતિની બધી બહેનોને, નૈનાબેનને અને તેમની તેમને જેમણે જેમણે સપોર્ટ કર્યો છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ અભિનંદન હું આપું છું સ્પર્ધકોને, કારણ કે સ્પર્ધામાં ભાગ લેવો એ જીતવાનું પહેલું પગથિયું છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.